નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 27 તારીખ, પહેલો મહિનો 2024ને મિત્રો આજનો વાર છે મિત્રો સોમવારનો રોજ. મિત્રો આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો ડૂમ નંબર 2 આખું ભરાઈ ગયું છે મિત્રો, ડૂમ નંબર 3 પણ આખું ભરાઈ ગયું છે મિત્રો. એનું કારણ છે કે રવિવારની રજા કે એની હિસાબે આવક થોડીક ઝાઝી દેખાઈ રહી છે મિત્રો. ત્યાં ટોટલ આવકની વાત કરીએ તો 20-22 હજાર ગુણીની આવક અંદાજિત દેખાઈ રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ અત્યારે ડૂમ નંબર 2માંથી શરૂ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. મિત્રો ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના બજાર ભાવ. 1056 રૂપિયાનો ભાવ છે જીવીસ છે મિત્રો. 1056 રૂપિયાનો ભાવ છે મિત્રો. 1050 રૂપિયાનો ભાવ છે. 1050 રૂપિયાનો ભાવ જે છે. ગિરનાર મગફળી છે, વજનમાં થોડુંક મીડિયમ છે. 1050 રૂપિયાનો ભાવ થયો છે આનો. 1026 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે. 1026 રૂપિયામાં આમાં વેચાણો છે જીવીસ, 1026. 856 રૂપિયાનો ભાવ છે. હાવ હરવો માલ છે મિત્રો. 856 રૂપિયાનો ભાવ છે. હરવો માલ છે મિત્રો, મિક્સમાં છે.
અમે એક કરી નાખ.
900 રૂપિયાનો ભાવ થયો છે. 37 નંબર મગફળી છે, 900 રૂપિયામાં ઊભી રહી છે મિત્રો. 37 નંબર મગફળી છે, 900 રૂપિયા ભાવ થયો છે આના. 996 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, 996 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, 996 રૂપિયાનો ભાવ છે.
991 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, 991 રૂપિયાનો ભાવ છે. વચ્ચે થોડીક ધૂળ જોવા મળી છે. 991 રૂપિયાનો ભાવ, 39 નંબર મગફળી છે મિત્રો, 991 રૂપિયાનો ભાવ છે. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, થોડું એવું બજાર ઢીલું જોવા મળી રહ્યું છે. 25થી 30 રૂપિયા બજાર આજ ઢીલું જોવા મળી રહ્યું છે ઉપલા માલમાં. હા મિત્રો, આ માહિતી તમને સારી અને લાગી હોય તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વીડિયો અન્ય ખેડૂત લગીને પહોંચે એવી રીતના શેર કરજો મિત્રો. તો ચાલો.